નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti mahitiની YouTube ચેનલમાં હું ધોળાભાઈ આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આમ જોવા જઈએ તો દેવ દિવાળી પછી હવે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને ઘણા બધા ખેડૂતો વિચારે છે કે ભાઈ આપણે ઘઉં, ચણા, જીરું કે શું વાવવું, તો એના માટેનો આજનો વીડિયો છે. તો ઘણા બધા ખેડૂત વિચારે છે કે ભાઈ હવે આપણે ઠંડીની શરૂઆત થઈ છે તો આપણે જીરાનું વાવેતર કરીએ તો સારું રહે. તો જીરા ઘણી બધી કંપનીના આવતા હોય છે, અવનીનું આવે છે, મંગલમનું આવે છે, ગોલ્ડ કિંગનું આવે છે, રેનોનું આવે છે, ઘણી બધી કંપનીના આવે છે. આના આગળના વિડીયોમાં આપણે અવનીના જીરા વિશે વાત કરી છે, ત્યારબાદ રેનોના જીરા વિશે વાત કરી છે, ત્યારબાદ આજે જે વાત કરવાના છીએ એ ગોલ્ડ કિંગના જીરા વિશે વાત કરવાની છે. આમ જોવા જઈએ તો ઘણી બધી કંપનીઓ જીરામાં સારી છે, અવની, રેનો, મંગલમ, ગોલ્ડ કિંગ, ત્યારબાદ વિશ્વાસ, આ ઘણી બધી કંપનીઓમાંથી ખેડૂત મિત્રો તમને અનુકૂળ પડે એ જીરાનું તમે વાવેતર કરી શકો છો. પણ જો સારી કંપનીના સારા બિયારણની પસંદગી કરો તો ખેડૂત મિત્રો તમને ઉત્પાદનમાં ઘણો બધો ફાયદો થાય. એવી જ આજે જીરા બિયારણમાં સર્વશ્રેષ્ઠ ગણાય. આમ જોવા જઈએ તો કોટનમાં તો ગોલ્ડ કિંગનું અલગાર 55, દુશાલા, મિથિલા એ વનવે છે, એને પ્રોડક્ટ પણ સારામાં સારી આવે છે. ત્યારબાદ ઘઉંમાં જોવા જઈએ તો અન્નધારા, અન્નદાતા અને અન્નવર્ષા, અન્નમેઘા એ ઘઉંની 4-5 વેરાયટીઓ પણ સારામાં સારી આવે છે. ત્યારબાદ આજે જીરા વિશેની વાત કરવાના છીએ તો જીરામાં ગોલ્ડ કિંગ પાસે બે વેરાયટી છે, એ ઉત્સવ 44 અને ગોલ્ડકિંગ A1. આ બંને કંપનીનું રિસર્ચ અને સંશોધિત જીરું છે. તો આ રિસર્ચ જીરા વિશે આજે આપણે વાત કરવાના છીએ. આમ જોવા જઈએ તો ગોલ્ડકિંગ 44 4 નંબરથી સુધારેલી જાત છે અને ગોલ્ડ કિંગનું A1 જીરું એ 5 નંબરની સુધારેલી જાત છે. તો ખેડૂત મિત્રો આમ જોવા જઈએ તો ગોલ્ડ કિંગના બિયારણની શ્રેષ્ઠ ગુણવત્તા અને અધિક ઉત્પાદન આપતા હોવાના કારણે ખેડૂત મિત્રોમાં લોકપ્રિય થયેલા છે. એટલે જ કહેવાય છે કે ગોલ્ડ કિંગની ઓળખ એ જ ગોલ્ડ કિંગના બિયારણ, એટલે કંપની સારા બિયારણ થકી ઓળખાય છે. એમાંનું આપણે આજ વાત કરવાના છીએ. સર્વપ્રથમ જીરાની વેરાયટી વિશે વાત કરીએ તો છે ઉત્સવ 44, જે 4 નંબરનું સુધારેલું જાત છે. છોડની ઊંચાઈ સારામાં સારી થાય છે. ત્યારબાદ દાણો એકદમ ચમકદાર અને મોટો છે. તો આમ જોવા જઈએ તો કે આ 16 ગુઠાના વીઘામાં એક પેકેટનું વાવેતર કરવાનું હોય છે. ખેડૂત મિત્ર વાવેતરનું અંતર તો કે બે હાર વચ્ચે 30 સેન્ટીમીટરથી 1થી 2 સેન્ટીમીટર ઊંડાઈએ વાવેતર કરવાનું હોય છે. ત્યારબાદ અત્યારે જોવા જઈએ તો આ વર્ષે વાવેતરના સમયમાં થોડોક ફેરફાર થઈ ગયો છે કે હજુ ઠંડી થોડીક મોડી થઈ, એટલે કે તમે 1 નવેમ્બરથી તમે 15 ડિસેમ્બર સુધી વાવેતર કરી શકો છો. અને ખાસ કરવાનું છે કે ભાઈ જીરાના પાકમાં પિયત વ્યવસ્થા, તો પિયત વ્યવસ્થા પ્રથમ પિયત વાવણી બાદ તરત જ આપવું, ત્યારબાદ બીજું પિયત 8થી 10 દિવસમાં આપવું, ત્યારબાદ 10 એટલે 30 દિવસ કે એક મહિના સુધી જીરું કડકાવા દે અને નિંદામણ નાશ કરી અથવા તો એને નીંદી અને પછી જો ખાતર બાતર નાખી પાણી આપવામાં આવે તો સારામાં સારું એકદમ ઝડપી ગ્રોથ થાય છે. અને ખેડૂત મિત્રો, જીરાને તમારે પાણી પાવું હોય તો 60થી 65 દિવસ સુધી જેટલું તમે ઉપરા ઉપરી પાણી પાવું હોય એટલું પાઈ શકો, પણ 60થી 65 દિવસ બાદ પાણી આપવું નહીં. આમ તો 2 મહિના પછી જીરામાં પાણી દેવાની જરૂરિયાત રહેતી નથી અને દાણા બંધાવવાનું ચાલુ થાય પછી જ પાણી દેવાની જરૂરિયાત રહેતી નથી, તો પણ સારામાં સારું ઉત્પાદન આપે છે. અને આ છોડની ઊંચાઈ પણ સારી હોય છે, દાણા કદમાં મોટા અને ચમકદાર હોય છે. અને આનો પાકવાનો સમય છે 110થી 115 દિવસમાં તૈયાર થતી જાત છે. અને આ બિયારણનો ઉગાવો પણ સારામાં સારો હોય છે, એટલે વીઘે 2થી 1.75 કિલો વાવો ઉત્સવ 44 છતાં પણ ચાલે. ત્યારબાદ આપણે વાત કરવાના છીએ ગોલ્ડકિંગ A1 જીરું. ગોલ્ડકિંગ A1 જીરું, ટૂંકમાં આ બંને જીરામાં એને ટ્રિપલ પટ આપેલો છે. ગોલ્ડ કિંગનું A1 જીરું, એનું નામ એવા જેવા એના ગુણ છે. એનું નામ છે ગોલ્ડકિંગ A1, એટલે કે જીરા બિયારણમાં નંબર 1 હોય એ છે ગોલ્ડકિંગ A1. એના વિશે આપણે વાત કરીએ, ગોલ્ડકિંગ એટલે ગોલ્ડકિંગ A1 જીરા વિશે વાત કરીએ તો ત્રણ પટ વાળું આવે છે. એમાં જર્મિનેશનનો પટ મારેલો છે, જીવાતનાશકનો પટ મારેલો છે અને ફૂગનાશકનો પટ મારેલો છે. આ ત્રણ પટ મારેલા હોવાના કારણે ઉગાવો સારો આવે છે અને રોગ જીવાતનો કોઈ પ્રશ્ન રહેતો નથી. આ ઉપરાંત સુકારાનો એવો કોઈ પ્રશ્ન રહેતો નથી. એટલે આ ઉપરાંત આના દાણા પણ એકદમ મોટામાં મોટા છે અને ઉતારો સારો આવે છે, દાણા મોટા છે અને ભરાવદાર દાણા હોવાના કારણે યાર્ડમાં ખેડૂત મિત્રોને સારામાં સારો ભાવ મળે છે. તો આનું વાવેતર તો કે વીઘે 16 ગુઠાના વીઘામાં એક પેકેટનું વાવેતર કરવું જોઈએ ખેડૂત મિત્રો. 2 કિલો બે હાર વચ્ચે 30 સેન્ટીમીટરની આજુબાજુનું અંતર રાખવું જોઈએ. 1થી 2 ઇંચ સુધી ઊંડાઈએ વાવેતર કરવું જોઈએ અને વાવેતર 1 નવેમ્બરથી 15 ડિસેમ્બર સુધી કરવું જોઈએ. અને વાવણી બાદ તરત જ તમારે પિયત આપી અને 8થી 10 દિવસે બીજું પિયત, ત્યારબાદ 30 દિવસે ત્રીજું પિયત અને ત્યારબાદ તમારે એક મહિના સુધી એટલે 60થી 65 દિવસ સુધી પાણીની તાણ પડવા દેવાની નથી. જેવો દાણો બંધાય પછી તમારે પાણી પાવાનું નથી, એટલે કાળિયાનો કે રોગ જીવાતનો પ્રશ્ન ઘણા બધા ઘટાડી શકાય. આ બીજી એની ખાસિયતો વિશે વાત કરી કે છોડમાં ડાળીઓની સંખ્યા વધારે છે, દાણા એકદમ મોટા અને ચળકદાર જોવા મળે છે અને સુગંધીદાર દાણા છે. આ ઉપરાંત આ જીરાનો ઉગાવો A1નો ઉગાવો વધારે ઉગાવો સારો મળે છે, એટલે વધારે ઉતારો આવે છે. છોડ એકદમ ઘેરા અને લીલા રંગનો છે અને મજબૂત થડ હોવાના કારણે, મજબૂત થડ અને મધ્યમ ઊંચાઈ, ઊંચાઈની મધ્યમ થતી હોવાના કારણે ડાળીઓ સારી ફૂટે છે અને દાણો મોટો છે અને મજબૂત થડ અને મધ્યમ મધ્યમ ઊંચાઈ છે અને દાણો મોટો હોવાના કારણે જેને એક્સપોર્ટ કરવું હોય કે નિકાસ માટે, જો જીરું કોઈ નિકાસ માટે કરવું હોય તો નિકાસ માટે આનો દાણો મોટો હોવાના કારણે ખેડૂત મિત્રો આ જીરાની પસંદગી વધારે કરે છે. આ ઉપરાંત એવું કહેવાય છે કે ભાઈ નંબર 1 જીરું હોય એવું આપો તો ગોલ્ડ કિંગનું A1 એનો નંબર 1 જીરાનો આવે છે અને સૌથી સારામાં સારું જીરું હોય તો ખેડૂત મિત્રો પસંદ કરે છે ગોલ્ડ કિંગનું A1. તો આ વાત હતી ખેડૂત મિત્રો ઉત્સવ 44 અને ગોલ્ડકિંગ A1 જીરા વિશેની. આ ઉપરાંત બીજું કે જીરામાં તમારે જો વધારે ઉતારો લેવો હોય તો બે ત્રણ મુદ્દાની આપણે કાળજી રાખવી પડે. તો એ કયા કયા મુદ્દા?
એક તો વધારે ઉત્પાદન લેવું હોય તો જીરાનો પાક એકના એક ખેતરમાં ના કરતા તમારે ખેતરની ફેરબદલી કરતું રહેવું જોઈએ, અથવા તો એક વર્ષ જે ખેતરમાં જીરું કરો ત્યારબાદ બીજા વર્ષે બીજા ખેતરમાં કરવું. એકના એક ખેતરમાં વારંવાર વાવેતર ના કરતા એને પાકની ફેરબદલી કરતું રહેવું પડે અથવા તો ખેતરની ફેરબદલી કરતા રહો તો જીરામાં સારામાં સારો ઉતારો આવે. એટલે ટૂંકમાં ખેતરની ફેરબદલી કરવી એકના એક પાકમાં, કે જે વર્ષે આ વર્ષે જીરું કર્યું હોય તો પછીના વર્ષે બીજું ખેતર પસંદ કરવું, એમાં વારંવાર જીરાનું વાવેતર કરવું નહીં. ત્યારબાદ બીજો મુદ્દો કે ક્યારા એકદમ નાના રાખવા. ઘણા બધા ખેડૂત મિત્રો ઘઉંની જેમ મોટા મોટા ક્યારા બનાવી અને પાણી મૂકે છે તો એમાં પણ સુકારાના પ્રશ્ન વધારે રહેશે. એટલે ક્યારા એકદમ જો નાના રાખવામાં આવે તો પણ જીરાનો ઉતારો સારો આવે છે. અને ક્યારો અડધો ભરાય તરત જ પાણી વાળી લેવામાં આવે તો કાળિયારાનો એવો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહેતો નથી. આ ઉપરાંત રોગ, જીવાત અને સુકારામાં ખાસ કાળજી રાખવામાં આવે તો જીરામાં વધારે ઉત્પાદન આવે છે. ધારો કે રોગ જીવાતમાં આપણને લાગે કે ભાઈ કાળિયાની શરૂઆત થઈ જશે અથવા તો સુકારો કે કાળી ચરમીની શરૂઆત થઈ, તો ઘણી બધી માર્કેટમાં દવાઓ આવે છે, એનો તમે ઝડપથી યોગ્ય સમયે જો ઉપયોગ કરો તો ખેડૂત મિત્રો ઘણી બધો ફાયદો થાય. તો ખેડૂત મિત્રો, આજે આ વાત હતી ગોલ્ડ કિંગ બાયોજન પ્રાઇવેટ લિમિટેડ કંપનીની, જે ગોલ્ડ કિંગના બિયારણ એ જે ગોલ્ડ કિંગની ઓળખ ગણાય છે. તો આ વિડીયો તમને જીરા વિશેનો સાચો અને સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો. અને ખાસ ખેડૂત મિત્રો કહેવાનું એ જે કે ગોલ્ડ કિંગ કંપની જે બિયારણ બનાવે છે એ નંબર 1 અને ક્વોલિટીમાં નંબર 1 હોય છે અને ખેડૂતોમાં એટલે જ લોકપ્રિય થતા હોય છે અને એટલે જ ખેડૂતો દિવસે ને દિવસે ગોલ્ડ કિંગના બિયારણો માગતા થયા છે. તો બસ આવજો, આભાર.